બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. ahmedabadની ધરતી પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિરોધીઓને લલકાર ફેંક્યો. તેમણે વિપક્ષ પર પ્રહાર કરતા કહ્યું કે સત્તા માટે લાલચી લોકો ભારતના ટુકડે ટુકડે કરવા માંગે છે. આ લોકો જમ્મુ કાશ્મીરમાં આર્ટિકલ ત્રણસો સિત્તેર પાછો લાવવાનું કહે છે, પરંતુ દેશ તેઓને જડબાતોડ જવાબ આપશે. પ્રધાનમંત્રી મોદીએ પીએમ નરેન્દ્ર મોદીએ ખાસ તો જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આઠ હજાર કરોડના વિકાસ કામોનું લોકાર્પણ કર્યું. ઔડાના મકાન, નમો ભારત રેપિડ મેટ્રોને લીલી ઝંડી આપી. પોતાના સંબોધનમાં પીએમ મોદીએ વિરોધીઓને આડે હાથ લીધા.
सत्ता के भूखे ये लालची लोग भारत के ही टुकड़े टुकड़े कर देना चाहते हैं। आप लोगों ने सुना होगा, अब ये लोग मिलकर कह रहे हैं कि जम्मू कश्मीर में आर्टिकल तीन सौ सत्तर को वापस ले आएंगे। ये लोग जम्मू कश्मीर में दो संविधान, दो विधान का नियम फिर लागू करना चाहते हैं। तुष्टीकरण के ये लोग किसी भी हद को पार कर रहे हैं। नफरत से भरे हुए लोग भारत को बदनाम करने का कोई मौका नहीं छोड़ते। ये लोग गुजरात को भी लगातार निशाने पर ले रहे हैं। इसलिए गुजरात को इनसे सतर्क भी रहना है और इन पर नजर भी रखनी है। કેમ છો બધા? એકદમ મજામાં? વાહ! તમારા બધાની ક્ષમા માંગીને મારે આજે ભાષણ હિન્દીમાં કરવું છે, કારણ કે બીજા રાજ્યના પણ બધા સાથીઓ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાયેલા છે અને આપણે ગુજરાતમાં તો હિન્દી ચાલે, કા ચાલે ને?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની junagadમાં ભવ્ય ઉજવણી કરાશે. પીએમ મોદીના પંચોતેરમા વર્ષની ઉજવણીના ભાગરૂપે ભૂતનાથ મંદિરમાં હવન કરાશે. ભૂતનાથ મંદિરમાં પંચોતેર કુંડી યજ્ઞનું આયોજન કરાયું, જેમાં પીએમ મોદીના સ્વસ્થ નિરોગી જીવન માટે પ્રાર્થના કરાશે. આ હવનમાં તમામ વર્ણના પંચોતેર યુગલો ભાગ લેશે. મંદિરના મહંત મહેશગીરી બાપુએ junagadની તમામ જનતાને યજ્ઞનો લાભ લેવા નિમંત્રણ આપ્યું છે.
એ junagad ભૂતનાથના પ્રાંગણના અંદર પંચોતેર વર્ષ જન્મોત્સવના જે છે એના માટે પંચોતેર હવનકુંડમાં માર્કંડેય પૂજા સહ શાંતિયાગ રખાયો છે અને જેના અંદર અઢારે વર્ણના પંચોતેર યુગલો બેસશે.
ભારતનો પ્રચાર અને પ્રસાર કરવામાં મા ભારતી એને સામર્થ્ય આપે એવા ભાવ સાથે મહાદેવજીના સાનિધ્યમાં પંચોતેર યુગલો દ્વારા માર્કંડેય મહાપૂજા અને શાંતિયાગ થવા જઈ રહ્યો છે.
રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આગામી સાત દિવસ ભારે વરસાદથી રાહત મળશે. છૂટાછવાયા વરસાદી ઝાપટા પડવાનું અનુમાન છે. હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આવનારા સાત દિવસમાં સૂકું વાતાવરણ રહેશે. હાલ ભારે કે અતિભારે વરસાદની કોઈ આગાહી નથી. ahmedabad અને ગાંધીનગરમાં આજે અને આવતીકાલે હળવો વરસાદ પડી શકે. ahmedabad ગાંધીનગરમાં તાપમાન ચોત્રીસ ડિગ્રી રહેવાનું અનુમાન છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, उसमें गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और सौराष्ट्र और कच्छ रीजन की बात करेंगे तो आने वाले चार दिनों के लिए सौराष्ट्र रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और day four, day five, day six और डे सेवन में Saurashtra region dry weather prevail करेगा। और कच्छ के लिए आने वाले सात दिनों में ड्राई वेदर का पूर्वानुमान है। अभी कोई ऐसा रेन बेयरिंग सिस्टम इधर डेवलप नहीं हो रहा है जो गुजरात स्टेट में मतलब रे, रेन कर सके।
રાજ્યમાં વરસ્યો સામાન્યથી વધુ વરસાદ. રાજ્યમાં છેતાળીસ ટકાથી વધુ વરસાદ ખાબક્યો. એક જૂનથી અત્યાર સુધીમાં નવસો ને તોતેર મિલીમીટર વરસાદ થયો. ગુજરાત પ્રાંતમાં છેતાળીસ ટકા વરસાદ વધુ નોંધાયો, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં તોતેર ટકા વધુ વરસાદ પડ્યો છે.
मतलब एक जून से लेकर आज तक जो रेनफॉल रिकॉर्ड हुआ है Gujarat as a whole state, वो है नौ सौ तिहत्तर मिलीमीटर और नॉर्मल के हिसाब से छः सौ सड़सठ मिलीमीटर होना चाहिए। तो अभी तक एक जून से लेकर आज तक प्लस छियालीस परसेंट नॉर्मल के हिसाब से ज़्यादा रेन हुआ है।
નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ નવ્વાણું મીટરે પહોંચી. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે છે. નર્મદા ડેમનો એક દરવાજો એક પોઈન્ટ ચાર મીટર જેટલો ખોલવામાં આવ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ નવ્વાણું મીટરે પહોંચી ગઈ છે અને આ જે સપાટી છે એ તેની મહત્તમ સપાટીની નજીક જઈ રહી છે.
ઉત્તર ગુજરાત માટે સારા સમાચાર. મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીનો જળ સંગ્રહ ઇઠ્યોતેર પોઈન્ટ બાવીસ ટકા થયો. ધરોઈ ડેમમાં બે હજાર બસો બાણું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. કુલ છસો બાવીસ ફૂટ લેવલ સામે છસો સોળ પોઈન્ટ તેર ફૂટ લેવલ થયું છે. હાલના જળ સ્ટોકમાંથી પંચોતેર ટકા વપરાશમાં લઈ શકાય તેવું પાણી છે અને એક ઓક્ટોબર સુધી સપાટી છસો એકવીસ ફૂટ થાય તો ગેટ ખોલાશે. છેલ્લા ત્રણ વર્ષમાં પ્રથમ વખત ડેમમાં નેવું ટકાથી ઓછો જળ સ્ટોક થયો. બે હજાર ત્રેવીસમાં નેવું પોઈન્ટ તોતેર ટકા, બે હજાર બાવીસમાં છન્નું પોઈન્ટ એકાણું ટકા જળ સ્ટોક થયો. છેલ્લા છ વર્ષમાં સૌથી ઓછો જળ સ્ટોક બે હજાર એકવીસમાં આડત્રીસ પોઈન્ટ સત્યાવીસ ટકા હતો. બે હજાર વીસમાં છન્નું પોઈન્ટ એકાણું ટકા અને બે હજાર ઓગણીસમાં ચુમ્મોતેર પોઈન્ટ બાણું ટકા જળ સ્ટોક હતો. jamnagar માં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. રસ્તે રખડતા ઢોર હવે લોકોને માટે જોખમી બની રહ્યા છે. શહેરના નાગેડી નજીક આવેલ માધવ રેસિડેન્સીમાં એક આખલાએ વૃદ્ધ પર હુમલો કર્યો. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી, જેમાં વૃદ્ધ ઘરની બહાર જેવા જ નીકળે છે કે પહેલાથી રાહ જોઈને ઉભેલા આખલાએ તેને દોડીને અડફેટે લીધા. ગંભીર રીતે ઘવાયેલા વૃદ્ધને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા. ahmedabad ના વાડજમાં અસામાજિક તત્વોનો આતંક વધી ગયો છે. કેટલાક શખ્સોએ બે કારને ટાર્ગેટ બનાવી બંને કારના કાચ તોડીને નુકસાન પહોંચાડ્યું. તોડફોડની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કામગીરી હાથ ધરી છે. તસવીરમાં જોઈ શકાય છે કે આખો આ બનાવ કેવી રીતે બન્યો, અસામાજિક તત્વો કેટલા બેફામ થઈ ગયા છે તેનો આ નમૂનો છે. તો વાડજમાં આ બનાવ બન્યો. ahmedabad ના વાડજ શહેરમાં અસામાજિક તત્વો ખુલ્લેઆમ જે છે એ બેફામ બની અને તોડફોડ કરી રહ્યા છે. બે કારને નુકસાન પહોંચાડ્યું. તોડફોડની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર બાયપાસ રોડ નજીક ફિશ ભરેલું કન્ટેનર પલટી ગયું. અકસ્માતની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. વેરાવળથી ફિશ ભરી કન્ટેનર પીપાવાવ પોર્ટ જતા સમયે દુર્ઘટના સર્જાઈ. ઘટનાને કારણે રોડ પર લોકોનું ટોળું ઉમટ્યું. કન્ટેનર ઓવર સ્પીડમાં હોવાથી પલટી મારી ગયું હોવાનું સામે આવ્યું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. ખેડાના ઠાસરાના આગરવા ગામે ખેતરમાંથી ગર્ભવતી મહિલાની હત્યા કરાયેલી લાશ મળી આવી. મહિલાને અજાણ્યા શખ્સોએ કુહાડીના ઘા તેમજ લાકડાના દંડા ફટકારી હત્યા નિપજાવી હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. વીસ વર્ષીય મહિલા કવિતા તળપદા, જે નવ માસના ગર્ભવતી હતા, જેઓની કરપીણ હત્યા નિપજાવી અજાણ્યો હત્યારો ફરાર થઈ ગયો છે. ડાકોર પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી. ગર્ભવતી મહિલાની કરપીણ હત્યા કરાતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. મહિલાના મૃતદેહને ડાકોર રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો છે. valsad ના